હંસાબેન રાણીપા પડધરી યુટ્યુબ ચેનલમાં સૌને આવકારીએ છીએ. આપણે નવા વિડીયો લઈને આવી છીએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
સીતાજીની વેદના ગવાય, જાનકી ધરતી મારે સમાય. સીતાજીની વેદના ગવાય, જાનકી ધરતી મારે સમાય. લવકુશ કરે છે પુકાર, મા તમારી ધરતી મારે સમાય. લવકુશ કરે છે પુકાર, મા તમારી ધરતી મારે સમાય. મિથિલા નગરીનો રાજા જનકજી,
મિથિલા નગરીનો રાજા જનકજી.
કુંવરી એની સીતાજી કહેવાય, જાનકી ધરતી મારે સમાય. કુંવરી એની સીતાજી કહેવાય, જાનકી ધરતી મારે સમાય. અયોધ્યાના રાજા જોઈને સીતાજી પરણાવ્યા.
અયોધ્યાના રાજા જોઈને સીતાજી પરણાવ્યા.
સપને ન જોયા એને સુખ, જાનકી ધરતી મારે સમાય.
સપને ન જોયા એને સુખ, જાનકી ધરતી મારે સમાય.
રામચંદ્ર રાજા રામચંદ્રની રાણી કહેવાતા.
રાજા રામચંદ્રની રાણી કહેવાતા.
તો બીડો બોલે કડવા વેણ, જાનકી ધરતી મારે સમાય.
તો બીડો બોલે કડવા વેણ, જાનકી ધરતી મારે સમાય.
રામ સીતાનો ત્યાગ જ કર્યો.
રામ સીતાનો ત્યાગ જ કર્યો.
લક્ષ્મણ વનમાં મેલવા જાય, જાનકી ધરતી મારે સમાય.
લક્ષ્મણ વનમાં મેલવા જાય, જાનકી ધરતી મારે સમાય.
રામ અયોધ્યામાં યજ્ઞ રે આદરો.
રામ અયોધ્યામાં યજ્ઞ રે આદરો.
સોનાના સીતાજી ઘડાય, જાનકી ધરતી મારે સમાય.
સોનાના સીતાજી ઘડાય જાનકી ધરતી મારે સમાય.
અગ્નય સ્વને છૂટો રે મેલિયો,
અગ્નય સ્વને છૂટો રે મેલિયો.
લવકુશ ઘોડા લઈ જાય જાનકી ધરતી મારે સમાય.
લવકુશ ઘોડા લઈ જાય જાનકી ધરતી મારે સમાય.
અયોધ્યાની સેના અશ્વને લેવાને આવે,
અયોધ્યાની સેના અશ્વને લેવાને આવે.
યુદ્ધ ત્યાં તો જોયા જેવા થાય જાનકી ધરતી મારે સમાય.
યુદ્ધ ત્યાં તો જોયા જેવા થાય જાનકી ધરતી મારે સમાય.
સેના હારીને પાછા હનુમાનજી આવ્યા,
સેના હારીને પાછા હનુમાનજી આવ્યા.
ભરત શત્રુઘ્ન હારી જાય જાનકી ધરતી મારે સમાય.
ભરત શત્રુઘ્ન હારી જાય જાનકી ધરતી મારે સમાય.
અયોધ્યાના રાજા રામ વન મારે આવ્યા,
અયોધ્યાના રાજા રામ વન મારે આવ્યા.
લવકુશને પૂછે પરિચય જાનકી ધરતી મારે સમાય.
લવકુશને પૂછે પરિચય જાનકી ધરતી મારે સમાય.
કોણ તમારી માતાને કોણ તમારા પિતા,
કોણ તમારી માતાને કોણ તમારા પિતા.
શું છે બાળક તમારા નામ જાનકી ધરતી મારે સમાય.
શું છે બાળક તમારા નામ જાનકી ધરતી મારે સમાય.
સીતા રે રામ સીતા માતા સીતા મારી માતાને રામ અમારા
પિતા, સીતા મારી માતાને રામ અમારા પિતા.
લવકુશ અમારા નામ જાનકી ધરતી મારે સમાય.
લવકુશય મારા નામ જાનકી ધરતી મારે સમાય.
અવાજ સાંભળીને માતા સીતાજી દોડ્યા.
અવાજ સાંભળીને માતા સીતાજી દોડ્યા.
સાથે દોડા છે ઋષિરાય જાનકી ધરતી મારે સમાય.
સાથે દોડા છે ઋષિરાય જાનકી ધરતી મારે સમાય.
લવકુશને લઈને સીતા મઢુલી માં આવ્યા.
લવકુશને લઈને સીતા મઢુલી માં આવ્યા.
લવકુશને લઈને સીતા ઝૂંપડીએ આવ્યા.
લવકુશને લઈને સીતા ઝૂંપડીએ આવ્યા.
રામને કરે છે પ્રણામ જાનકી ધરતી મારે સમાય.
રામને કરે છે પ્રણામ જાનકી ધરતી મારે સમાય.
અયોધ્યાના લોકોએ સીતાને નો જાણ્યા.
અયોધ્યાના લોકોએ સીતાને ન જાણ્યા.
સાચા માગે છે પ્રણામ જાનકી ધરતી મારે સમાય.
સાચા માગે છે પ્રણામ જાનકી ધરતી મારે સમાય.
લવકુશને લઈને સીતારામ પાસે આવ્યા.
લવકુશને લઈને સીતારામ પાસે આવ્યા.
લવકુશને સોંપે રામને હાથ જાનકી ધરતી મારે સમાય.
લવકુશને હાથ જાનકી ધરતી મારે સમાય.
સોંપે રામને હાથ જોડીને સીતા ધરતીને વિનવે.
હાથ જોડીને સીતા ધરતીને વિનવે.
માતા મને ખોળામાં સમાવ જાનકી ધરતી મારે સમાય.
માતા મને
ખોળામાં સમાવ
જાનકી ધરતી
મારે સમાય. સોનાનો રથ લઈને વસુંધરા આવ્યા.
સોનાનો રથ લઈને વસુંધરા આવ્યા.
સીતાજીને લઈને હાલે જાય જાનકી ધરતી મારે સમાય.
સીતાજીને લઈને હાલી જાય જાનકી ધરતી મારે સમાય.
જૂઠા છે જગને જૂઠા છે માનવી.
જૂઠા છે જગને જૂઠા છે માનવી.
સીતાજીને જાણે નહીં કોઈ જાનકી ધરતી મારે સમાય.
સીતાજીને જાણે નહીં કોઈ જાનકી ધરતી મારે સમાય.
હાથ જોડીને સીતા ધરતીને કહે છે.
હાથ જોડીને સીતા ધરતીને કહે છે.
માતા કોઈને દોષ નો દેવાય જાનકી ધરતી મારે સમાય.
માતા કોઈને દોષ ને દેવાય જાનકી ધરતી મારે સમાય.
સીતાજીની વેદના જે કોઈ સાંભળશે.
હે સીતાજીની વેદના જે કોઈ સાંભળશે.
દુઃખ એના સર્વે ટળી જાય જાનકી
ધરતી મારે સમાય. દુઃખ એના સર્વે ટળી જાય જાનકી ધરતી મારે સમાય.
વૈકુંઠમાં વાસ એનો
થાય જાનકી ધરતી મારે સમાય. વૈકુંઠમાં વાસ એનો થાય જાનકી ધરતી મારે સમાય. બોલો સીતારામની જય.